ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન મંજૂરી સિવાય કોઈ પણ વ્યક્તિ હથિયાર ધારણ કરી શકશે નહીં. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન મધ્યસ્થ પેટા ચૂંટણીઓ 2025 તારીખ 28 મે 2025ના રોજ જાહેર થયેલ છે. કચ્છ જિલ્લામાં તારીખ 22 જૂન 2025ના રોજ મતદાન તથા તારીખ 25 જૂન 2025ના રોજ મતગણતરી થનાર છે. આ ચૂંટણીઓ દરમિયાન કચ્છ જિલ્લામાં ચૂંટણી હેઠળના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તેમજ મતદારો પોતાના મતનો ઉપયોગ મુક્ત અને નિર્ભય રીતે કરી શકે તેમજ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિમય વાતાવરણમાં થાય અને કોઈ વિપેક્ષો ઊભા ન થાય તે માટે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 163 મુજબ પગલાં લેવા જરૂરી જણાય છે. જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી આનંદ પટેલ, કચ્છ જિલ્લા દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 113 અન્વયે ફરમાવેલ છે કે કચ્છ જિલ્લાની ચૂંટણી હેઠળની તમામ ગ્રામ પંચાયતોના મતદાર વિસ્તારમાં અપવાદ સિવાયના કોઈ પણ વ્યક્તિએ શસ્ત્ર અધિનિયમ 1959ની કલમ 2ની વ્યાખ્યામાં આવતું કોઈ પણ શસ્ત્ર ધારણ કરી ફરવું નહીં તેમજ હથિયાર પોતાના રહેઠાણના સ્થળે સેફ કસ્ટડીમાં રાખવા. હથિયાર પરવાના હેઠળના પરવાનેદારોના સંદર્ભમાં વ્યક્તિગત અને વિગતવાર સમીક્ષા કરીને જામીન પર છૂટેલા વ્યક્તિઓના હથિયાર તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતી વ્યક્તિઓના હથિયાર તેમજ અગાઉ કોઈ પણ સમય, ખાસ કરીને ચૂંટણીના સમયગાળા દરમિયાન રમખાણોમાં સંડોવાયેલા હોય તેવી વ્યક્તિઓના હથિયાર અને કોઈ પણ પ્રકારના ચૂંટણીલક્ષી ગુનાઓમાં સંડોવાયેલા હોય તેવી વ્યક્તિઓના હથિયાર જે તે પોલીસ સ્ટેશનમાં જમા લેવા માટે પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી, પૂર્વ કચ્છ ગાંધીધામને અધિકૃત કરવામાં આવે છે. આ હુકમ હેઠળ ફરજ પર રોકાયેલા પોલીસ કર્મચારી, અધિકારીઓ કે જેઓની ફરજના ભાગરૂપે શસ્ત્રો રાખવાની પરવાનગી આપવામાં આવેલ છે. તમામ magistrate, custom, forest, income tax, central excise post, railway સંરક્ષણની ત્રણેય પાંખોના અધિકારીઓ, કર્મચારીઓ, સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓ, બેંક, કોર્પોરેશન સહિતના નામે જે હથિયાર પરવાનો ધરાવતા હોય તેમને તેમના પરવાનાવાળા હથિયારો હેરફેર કરવા પર પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવે છે. ઔદ્યોગિક એકમો, ખાનગી સંસ્થાઓ, ટ્રસ્ટો વગેરે પોતે પરવાના ધરાવતી હોય તે સંસ્થા અને માન્યતા ધરાવતી સિક્યુરિટી એજન્સીના ગનમેન કે જેઓ રાષ્ટ્રીયકૃત સહકારી કે કોમર્શિયલ બેંકો તથા કરન્સી ચેસ્ટની લેવડ દેવડ કરતા હોય તેવા હથિયારધારી સિક્યુરિટી ગાર્ડને તેમના હથિયાર જમા કરાવવામાંથી મુક્તિ આપવામાં આવે છે. આવા સિક્યુરિટી ગાર્ડે તેઓ જે એજન્સી એકમમાં ફરજ બજાવતા હોય તે સંબંધિત એજન્સી એકમનો ફોટોગ્રાફ સાથેનું ઓળખાણપત્ર પોતાની સાથે રાખવાનું રહેશે તેમજ જે તે સંબંધિત એજન્સી એકમના અધિકૃત અધિકારી શ્રી આવા સિક્યુરિટી ગાર્ડની વિગતવાર માહિતી જે તે સંબંધિત પોલીસ સ્ટેશનને આપવાની રહેશે અને સંબંધિત પોલીસ સ્ટેશનને આ અંગે નિયમો અનુસારની ચકાસણી કરી લેવાની રહેશે. શૂટિંગની રમતના રમતવીર કે જેઓ વિવિધ સ્તરે રાષ્ટ્રીય રાઇફલ એસોસિએશનના સભ્ય છે અને તેમણે વિવિધ શૂટિંગ સ્પર્ધામાં ભાગ લેવાનો થતો હોય, જેમાં તેઓ તેમની રાઇફલનો ઉપયોગ કરે છે, તેમને આ પ્રતિબંધોમાંથી મુક્તિ આપવામાં આવે છે. આ જાહેરનામાનો અમલ તારીખ 27 જૂન 2025 સુધી કરવાનો રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223 મુજબ શિક્ષાને પાત્ર થશે.